જય જય શ્રી કૃષ્ણ.
હરિઓમ શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. વાલા ગીતા પ્રેમી દર્શકો, આપ સૌના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ. ગીતા સત્સંગમાં આપની પાવન ઉપસ્થિતિને હું વંદન કરી ગીતા જ્ઞાન ગંગાની ચેનલમાં Shrimad Bhagvad Gita શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. આવો આપણે સૌ સાથે મળી ભગવાનનો જય જયકાર કરીએ. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. મિત્રો, મારો પ્રયાસ ગમતો હોય ને અંત સુધી ગીતા સત્સંગમાં જોડાઈ રહેવા માંગતા હોય તો ગીતા જ્ઞાન ગંગા ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેશો.
જય જય શ્રી.
વાલા મિત્રો, આજનો ગીતા સંવાદ આધ્યાય 8 અક્ષર બ્રહ્મયોગ શ્લોક નંબર 17. સહસ્ત્રયુગ પર્યંત મહર્યદ બ્રહ્મણો વિદુઃ રાત્રિયુગ સહસ્ત્રોતે તેહો રાત્ર વિદો જના. બ્રહ્માના એક દિવસને 1000 ચતુર્યુગી સુધીની અવધિવાળો અને રાતને પણ 1000 ચતુર્યુગી સુધીની અવધિવાળી જે પુરુષ તત્વથી જાણે છે તે યોગી કાળના તત્વને જાણનાર છે. મિત્રો, આપણા પ્રાચીન કાળના ગ્રંથોમાં ઉલ્લેખ મળે છે કે સનાતન ધર્મનું પુરાતન જ્ઞાન, પ્રાચીન જ્ઞાન એટલું બધું સૂક્ષ્મ, વિસ્તૃત અને ડીપ હતું કે એટલું બધું તો આજ સુધી, પછી તે વિજ્ઞાન લઈ લ્યો, જ્યોતિષ લઈ લ્યો, ભૂગોળ લઈ લ્યો, આધ્યાત્મિક લઈ લ્યો કે ગણિત લઈ લ્યો, પરંતુ તેની તુલના આજ સુધી કોઈ કરી શકે તેવું નથી. અને તે વખત આટલા બધા સૂક્ષ્મ યંત્રો પણ નહોતા. હાલના યંત્રોના કારણે પણ મનુષ્ય જે ગણતરી નથી કરી શકતો તે પ્રાચીન કાળમાં આસાનીથી થતી. તો ભગવાન અહીં કહે છે કે સહસ્ત્ર યુગ પર્યંત. તો મિત્રો, દરેક શબ્દને વિસ્તારથી જોઈએ. યત એટલે કે જે મનુષ્ય, બ્રહ્મણ એટલે કે બ્રહ્માનો, સહસ્ત્ર એટલે કે 1000, યુગ પર્યંતમ એટલે કે ચતુર્યુગીવાળા, અહમ એટલે કે એક દિવસ અને યુગ એટલે કે 1000, સહસ્ત્રામ એટલે કે ચતુર્યુગવાળી, રાત્રિમ એટલે કે એક રાત્રિને, વિદુ એટલે કે જાણે છે, તે એટલે તે, જના એટલે મનુષ્યો, અહોરાત્ર એટલે કે બ્રહ્માના દિવસ, વિદ એટલે અને રાત્રિના જાણનારા છે.
તો મિત્રો, અહીં સહસ્ત્ર યુગ પર્યંત તેહો રાત્ર વિદો જના, ભગવાન કહે છે કે સતયુગ, ત્રેતા, દ્વાપર અને કલયુગ, આ મૃત્યુલોકના આ ચાર યુગોને એક ચતુર્યુગ કહે છે. એટલે કે ચાર યુગ પૂરા થાય ત્યારે એને એક ચતુર્યુગ કહેવાય. એવા 1000 ચતુર્યુગ વીતી જાય ત્યારે બ્રહ્માજીનો એક દિવસ થાય અને 1000 ચતુર્યુગ વીતતા બ્રહ્માજીની એક રાત થાય. એટલે કે 1000 ચતુર્યુગીએ એક દિવસ અને 1000 ચતુર્યુગીએ એક રાત, એટલે બ્રહ્માજીનો દિવસ રાત 2000 ચતુર્યુગી. એટલે કે જે આપણા ચાર યુગ છે એ સત, ત્રેતા, દ્વાપર અને કલી, એવા 1000 વાર આવે ત્યારે એક ચતુર્યુગ કહેવાય. એવા 1000 ચતુર્યુગી. તો મિત્રો, કાળગણના કેટલી સૂક્ષ્મ છે. તો પરમાણુનો એક અણુ અને ત્રણ અણુનું એક ત્રસરેણું થાય. એટલે કે જે આપણે સૂર્યના પ્રકાશમાં જે રજ દેખાય છે ને, એને ત્રસરેણું કહેવાય છે. ઝરૂખામાંથી આવેલા સૂર્ય કિરણોમાં જે ત્રસરેણું આપણને ઉડતા દેખાય, એવા ત્રણ ત્રસરેણુને પાર કરવામાં સૂર્ય જેટલો સમય લેશે તેને ત્રુટી કહે છે. અને 100 ત્રુટીઓનો એક વેદ, એટલે કે આપણો એક ઓગળ, આપણો ઓગળીના વેઢાને એક ઓગળ કહીએ છીએ. તો ત્રણ વેદનો એક લવ, ત્રણ લવનો એક નિમિષ, એટલે કે નિમિષ જે આપણો ઓખોનો પલકારો મારીએ ને એનો સમયને એક નિમિષ કહેવાય. આવા ત્રણ નિમિષ એટલે કે ત્રણ વખત ઓખોના પલકારા મરાય તો એને એક ક્ષણ કહેવાય. આવી 5 ક્ષણ ભેગી થાય એને એક કાષ્ટા કહેવાય. 15 કાષ્ટાનો એક લઘુ, 15 લઘુની એક નાટિકા, 6 નાડિકાની એક પ્રહર અને 8 પ્રહરની એક દિવસ અને એક રાત થાય. તો મિત્રો, દિવસ અને રાત્રિ 8 8 એટલે 16 પ્રહરની થાય. આમ 15 દિવસ અને રાત્રિનો એક પક્ષ થાય, 2 પક્ષનો એક માસ થાય, 100 માસનું એક આર્યન થાય અને જેને દક્ષિણાયન અને ઉત્તરાયણ કહે છે, અને 2 આર્યનોનું એક વર્ષ થાય. તો મિત્રો, આ રીતે મનુષ્ય જીવનની કાળગણના છે. તો આ રીતે મનુષ્યના એક વર્ષની બરાબરમાં દેવતાઓમાં એક દિવસ રાત છે. એટલે મનુષ્ય કોઈ પણ મૃત્યુલોકનો મનુષ્યનું એક વર્ષ વીતી જાય ત્યારે દેવતાઓની એક દિવસ અને રાત થાય. અર્થાત મનુષ્યના સમયના ઉત્તરાયણમાં દેવતાઓનો દિવસ અને સમયનાનું દક્ષિણાયન દેવતાઓની રાત છે. તો આ રીતે દેવતાઓના સમયનું પરિણામ મનુષ્યોના સમયના પરિણામથી 360 ગણું અધિક માનવામાં આવે છે કે માણસ કરતાં દેવતાઓનું આયુષ્ય 360 ગણું વધારે છે. એ હિસાબે મનુષ્યોના એક વર્ષ, દેવતાઓના એક દિવસ રાત, મનુષ્યોમાં 30 વર્ષ, દેવતાઓનો એક મહિનો અને મનુષ્યોના 360 વર્ષ દેવતાઓનું એક દિવ્ય વર્ષ ગણાય છે. તેવી જ રીતે મનુષ્યના સતયુગ, ત્રેતા, દ્વાપર અને કલી આ ચાર યુગ વીતતા, ચાર યુગ જ્યારે વીતી જાય ત્યારે દેવતાઓનો એક દિવ્ય યુગ પૂરો થાય. અર્થાત મનુષ્યના 360 વર્ષ પૂરા થાય ત્યારે દેવતાઓનું વર્ષ થાય અને 360 વર્ષે ચાર યુગ, સતયુગ 17,28,000, ત્રેતાયુગ 12,96,000, દ્વાપર યુગ 8,64,000 અને કલિયુગ 4,32,000, એમ કુલ 43,20,000 વર્ષો વીતતા દેવતાઓનો એક દિવ્ય યુગ થાય છે. અને આને મહાયુગ કહે છે, ચતુર્યુગ કહે છે. અને આ ચતુર્યુગ પૂરો થતાં પાછો મનુષ્યો અને દેવતાઓના સમયનું પરિણામ તો સૂર્યદેવના આધારે થાય છે કે સૂર્યદેવની ગતિના ઉપર મનુષ્ય અને દેવતાઓના સમયનું ક્યાસ નીકળે છે. પરંતુ બ્રહ્માજીનો દિવસ અને રાતનું પરિણામ દેવતાઓના દિવ્ય યુગોથી થાય છે. એટલે કે જેટલા દેવતાઓના દિવ્ય યુગ, અર્થાત દેવતાઓના 1000 દિવ્ય યુગનો, એટલે કે મનુષ્યના 4 અબજ 32 કરોડ વર્ષનો બ્રહ્માજીનો ફક્ત એક જ દિવસ થાય અને એટલા જ દિવ્ય યુગોની એક રાત થાય. તો બ્રહ્માજીના એ જ દિવસને કલ્પ કે સર્ગ કહીએ છીએ અને રાતને પ્રલય કહે છે. તો મિત્રો, બ્રહ્માજીનો એક અને એક દિવસ પૂરો થાય ત્યારે સૃષ્ટિ પાછી બ્રહ્માજીમાં લીન થઈ જાય. આખી રાત બ્રહ્માજી નિંદ્રામાં રહે, યોગ નિંદ્રામાં, અને પછી પાછું સવાર થતો સંકલ્પ કરી ફરીથી સૃષ્ટિની રચના થાય. તો મિત્રો, આવું ગણિત આપણા સનાતન શાસ્ત્રોમાં છે. તો દિવસ અને રાતની આ જ ગણતરી અનુસાર 100 વર્ષનું બ્રહ્માજીનું આયુષ હોય છે કે બ્રહ્માજી 100 વર્ષ જીવે છે. તો તે ગણતરી અનુસાર બ્રહ્માજીનું 100 વર્ષ વીતતા બ્રહ્માજી પરમાત્મામાં લીન થઈ જાય છે. એક કલ્પ પૂરો થઈ જાય છે એટલે બ્રહ્માજી પરમાત્મામાં લીન થઈ જાય છે. અને પાછી રાત્રિ પૂરી થતાં, રાત્રિ પૂરી થઈને પાછી દિવસ થતાં પાછા બ્રહ્મલોક ફરીથી પ્રકૃતિમાં લીન થયેલો પાછો બહાર આવે છે. આમ પ્રકૃતિ પરમાત્મામાં લીન થઈ જાય છે. ગમે તેટલું મોટું આયુષ કેમ ન હોય, પણ તે કાળની અવધિવાળું જ છે. ઊંચામાં ઊંચા કહેનારામાં જે ભોગ છે તે પણ સંયોગજન્ય હોવાથી દુઃખનું જ કારણ છે. મિત્રો, બ્રહ્મલોકનો ભોગ એટલે છેલ્લી તમારી ભોગોની પરાકાષ્ઠા. એ હિ પર્ષજા ભોગા દુખાયો ન એવતે, ગીતા અધ્યાય 5 શ્લોક 22. અને કાળની અવધિવાળા છે, કેવળ ભગવાન જ કાલાતીત છે. આ રીતે કાળના તત્વને જાણનારા મનુષ્યો બ્રહ્મલોક સુધીના દિવ્ય ભોગોને કિંચિત પણ મહત્વ નથી આપતા. તો મિત્રો, અહીં ભગવાન બ્રહ્માજીના દિવસ અને રાતને લીધે જે સર્ગ કહેવાય, એટલે કે કલ્પ કહેવાય, અને દિવસ પૂરો થતાં સર્ગ કહેવાય અને રાત્રિને પ્રલય કહેવાય. તો તેનું વર્ણન આગળના શ્લોકમાં ભગવાન કરશે. તો ત્યાં સુધી આપે ભગવદ્ ગીતા જેવા દિવ્ય ગ્રંથને આપે પૂરી શ્રદ્ધા ભક્તિથી આદરથી સાંભળ્યો. આપ સૌને ધન્યવાદ. ફરી મળીશું આવતા શ્લોકમાં. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.